નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ, પહેલો મહિનો 2024ને શુક્રવારના રોજ મગફળીની આવક વિશે વાત કરીએ તો જો મિત્રો, ડૂમ નંબર 3માં મગફળી ઉતરવાનું ચાલુ છે અને ડૂમ નંબર 2 છે જે મિત્રો તે ફૂલ થઈ ગયો છે જો. અને પાલની વાત કરું તો પાલે ઉતરવાનું ચાલુ જ છે. જો આજે પાલમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે, પાલ હજી થોડાક ઓછા જોવા મળે છે. અને મિત્રો, હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે. આગળ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. 1336, 1336, 1336 ભાવ થયો છે. જે 20 છે મિત્રો, 1336. અમુક બીટી 32 છે, મિક્સમાં છે, વજનમાં સારી છે.
રાજુ કાકા મારે કે એટલે પૂછવું પડે, એમને ન દેવાય. કે એટલે પૂછવું પડે.
1251, 1251 ભાવ થયો છે મિત્રો. જે 20 છે, ગોગડું મિક્સમાં છે, 1251, મીડિયમ જે 20 છે.
1251.
હાલો હાલો, વજન વાળું સુપર છે. 5, 70, 75, 80, 85, 90, 95. હાલો હાલો.
1291, 39 નંબર મગફળી છે, 1291. વજનમાં થોડીક સારી છે, 1291.
30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80. 1276માં જોઈ લ્યો.
1260.
1276, 1276 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે,
ચાપા બેડાની છે.
ચાપા બેડાની મગફળી છે મિત્રો, વજનમાં થોડીક સારી છે, 1276.
ચાપા બેડાની મગફળી, ચાપા બેડાની છે.
1200 પૂરા. આ 39 નંબર મગફળી છે, 1200 પૂરા થયા. વજનમાં હાવ હળવી છે મિત્રો, 1200 પૂરા, 1200 પૂરા થયા.
1250, 1250 ભાવ થયો છે મિત્રો. 24 નંબર મગફળી છે, 1250. અમુક બીટી 32 મિક્સમાં છે, વજનમાં હળવી.
1150 ભરતભાઈ, 1150.
1100 પૂરા. 39 નંબર મગફળી, વજનમાં હાવ હળવી, 1100 પૂરા થયા છે.